અંકલેશ્વર નગરપાલિકાના રેકોર્ડ ગુમ, નાગરિકો મુશ્કેલીમાં મુકાયા. જન્મ મરણ દાખલાના બારકોડ નિયમથી વધ્યું સંકટ. રાજ્ય સરકાર દ્વારા જન્મ અને મરણના દાખલાઓને હવે બારકોડ અથવા ક્યુઆર કોડ સાથે ફરજિયાત કરવાની જાહેરાત બાદ જિલ્લાના અનેક નાગરિકોએ તેમના જૂના દસ્તાવેજોને અપડેટ કરાવવા નગરપાલિકાનો રૂખ કર્યો હતો. પરંતુ ઔદ્યોગિક નગર અંકલેશ્વરમાં આ નિયમ સામાન્ય લોકો માટે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યો છે. અરજદારો જ્યારે 1990 કે તે પહેલાના વર્ષોના જન્મ કે મરણના દાખલા મેળવવા નગરપાલિકાના વિભાગે પહોંચે છે, ત્યારે તેમને ચોંકી નાખતી માહિતી આપવામાં આવે છે. માંગવામાં આવેલ વર્ષના રેકોર્ડ જર્જરિત હાલતમાં છે અને ઉપલબ્ધ નથી. નગરપાલિકા દ્વારા અનેક અરજદારોને આ અંગે લેખિત પ્રમાણપત્ર પણ આપવામાં આવી રહ્યું છે. આ પરિસ્થિતિને કારણે પેન્શન, આધાર કાર્ડ સુધારો, મિલકત ટ્રાન્સફર સહિતના કાયદાકીય કાર્યો અટકી પડ્યા છે. એક તરફ બારકોડવાળા દાખલાનું સરકાર દ્વારા કડક નિર્દેશ આપવામાં આવ્યો છે, તો બીજી તરફ નગરપાલિકા પાસે મૂળ દસ્તાવેજો જ ઉપલબ્ધ ન હોવાના કારણે નાગરિકોને ભારે મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક વહીવટીતંત્રની આ બેદરકારી નાગરિકોના કાયદાકીય અધિકારો પર સીધી અસર કરે છે. હવે પ્રશ્ન એ છે કે જ્યારે સરકાર જ રેકોર્ડ જાળવવામાં નિષ્ફળ સાબિત થાય, ત્યારે સામાન્ય નાગરિકો કાયદાકીય પુરાવા ક્યાંથી લાવશે? શું રેકોર્ડ જર્જરિત હાલતમાં છે, આપવા યોગ્ય નથી જેવા લખાણને સરકારી કામકાજમાં માન્યતા મળશે? સ્થાનિક રહેવાસીઓ હવે જિલ્લા કલેક્ટર અને રાજ્ય સરકાર પાસે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. તેઓનો આગ્રહ છે કે જૂના રેકોર્ડને ડિજિટાઇઝ કરવાની પ્રક્રિયા ઝડપથી હાથ ધરવામાં આવે, નહીં તો અંકલેશ્વરના હજારો નાગરિકો અનાવશ્યક કાયદાકીય મુશ્કેલીઓમાં સપડાઈ જશે.
કેટલા વાગ્યાના ઊભા છો?
2 વાગે, 3 વાગે, 4 વાગે.
3, 3:30 વાગ્યાના ઉભેલા છે બધા. 3, 3:30 વાગ્યાથી ઊભેલા છે. એટલે રોજ પાછું જવું પડે. 25 જ કૂપન આપે.
રોજની 25 આપે?
ટોટલ 25 જ આપે, બીજા બધા પાછા જાઓ.
બધા કામમાં જ પછી 25.
રોજ ને રોજ ધક્કા ખાવાના યાર, એક જ કામ માટે.
ડોક્યુમેન્ટમાં પ્રોબ્લેમ હોય તો બી ટોકન નહીં ચાલે, બીજી નવી ટોકન લઈને પાછા નવેસરથી ઊભા રહેવાનું.
કેટલા દિવસથી ધક્કા ખાવ છો?
આજે આ 3 દિવસ થઈ ગયા મને.
આજે 4 દિવસ થઈ ગયા.
ખાલી બેનને બીબી
3 દિવસથી ધક્કા ખાય.
ખાલી ડોક્યુમેન્ટ માટે પાછા ઘરે જાઓ, ડોક્યુમેન્ટ લઈને આવો, ટોકન નહીં ચાલે, નવું ટોકન લઈ આવો.
ટાઈમ 10 વાગ્યાનો આપે ને ટાઈમ 10 વાગ્યાનો આપે, પબ્લિક આ 6 વાગ્યાને હાજર થાય છે.
આ 10:15 વાગી ગયા. 10 વાગ્યાનો ટાઈમ છે, 10:15 વાગી ગયા.
10 વાગ્યા સુધી ઠેકાણા નથી આ લોકોના.
તમે કેટલા વાગ્યાના આવ્યા છો, કાકા?
હું 3:30 વાગ્યાનો આવ્યો, 3થી 3:30 વાગે રાતના.
રાતના?
આ કેમેરો ખોલાવજો, આટલે મારી રિક્ષા આવીને ઊભેલી છે, જોઈ લેજો તમે.
ને હમણાં કેટલા વાગી ગયા છે?
4 દિવસથી જાય.
કેટલા દિવસથી આવો છો કાકા?
4 દિવસ, 3 દિવસથી.
25 જ ટોકન આપે છે અને પબ્લિક 25 ટોકન સવારની હાલના આવીને બેસી રહી છે.
આખો તાલુકાનું અહીંયા લોકો પબ્લિક આવે છે. હાંસોટ, દિગર, દીવા, કલોલ, બાજી.
થઈને માણસ કોઈ આવતો નથી.
અહીંયા એક જ પીસી ચાલે છે ખાલી કામ માટે.
છે, પણ એને ટોકન વધારો, 25 ટોકનને લીધે.
માણસો વધારો કામ.
50-60 ટોકન રાખો, મિનિમમ 50-60.
ક્યાંથી ક્યાં લોકો આવે છે.
આખા ગામની પબ્લિક આવે છે તાલુકાની અહીંયા.
મારું નામ શાહિદ શેખ છે. હું અંકલેશ્વર નગરપાલિકાની અંદર 4-5 દિવસથી ધક્કા ખાઉં છું. પછી મને એક દાડે ટોકન આપી, સવારથી સાંજ તક મેં લાઇનમાં બેઠો. એના પછી મારું જ્યારે નંબર આવ્યું તો મેં કીધું મારે પાસપોર્ટ માટે જન્મ દાખલો નવો કરાવવો છે બારકોડવાળો, પણ એ કહે છે કે આ તમારા ચોપડા જર્જરિત છે એટલે અમારાથી નહીં બને. મારી પાસે ઓરિજિનલ છે. મેં કીધું કે ઓરિજિનલ છે એના ઉપરથી તમે કાઢી, તો એમ કહે છે કે અમારી પાસે એની સત્તા છે નથી. હવે મારે પાસપોર્ટમાં આપવું છે તો મારે શું કરવું? આ મારો ઓરિજિનલ જન્મ દાખલો છે.